Hello guys, welcome back to my YouTube channel. તો આજે હું ફરીથી હાજર છું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. આજે આપણે બનાવીશું રમઝાનની ઇફતારી સ્પેશિયલ bateta na pakoda. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન તમને આસાનીથી મળી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. આપણે લીધા છે લીલા મરચાં, તીખા મોળા, લીલા ધાણા, સિંગદાણા અને એક આદુનો ટુકડો. હવે આપણે એને મિક્સરની જારમાં ઉમેરી દેવાનું છે અને બધી વસ્તુને આપણે પીસી લેવાનું છે. તો મરચાંના મેં ટુકડા કરી લીધા છે અને કોથમરી જે છે આપણે લીલા ધાણા એને આપણે આ રીતે ડાળી હોતી જ રાખી છે. થોડુંક મીઠું અને એક વાટકી પાણી ઉમેરીને આપણે આ રીતે પીસી લેવાનું છે. હવે પીસાઈ ગયા બાદ એમાં થોડુંક ફૂડ કલર ઉમેરશું, જેથી કરીને કે એનો કલર સરસ ગ્રીન થઈ જાય. તમે પીસવામાં પણ સાથે ઉમેરી શકો છો. મેં પીસ્યા બાદ ઉમેર્યું છે અને હવે આપણે 1.5 કપ લઈશું બેસન અને એને ચાળી લઈશું. તો બેસનને ચાળી લીધા બાદ આપણે એમાં ઉમેરશું હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક પાણી. તો આપણે એક કટોરી ભરીને પાણી લીધું છે, જેટલું જરૂર પડશે એટલું પાણી આપણે ઉમેરતા જઈશું અને મિશ્રણને તૈયાર કરતા જઈશું. એક હારે આપણે પાણી નથી ઉમેરવાનું. તો આ રીતનું મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. કન્ટિન્યુ ચલાવી અને આવું મિશ્રણ થાય એટલે એ pakoda માટે પરફેક્ટ છે. હવે આ પેનમાં આપણે બટેકા વઘારવાના છે. તો 2 મોટી ચમચી તેલ, મીઠા લીમડાના પાન, આમચૂર પાવડર, ગરમ મસાલો, આખા ધાણા, મીઠું અને આપણે લીધું છે લાલ મરચું પાવડર. હવે આ બધી વસ્તુને તેલમાં ઉમેરી અને મિક્સ કરી લેવાની છે. આ રીતે મસાલો મિક્સ થઈ જાય એટલે એમાં ઉમેરશું આપણે tomato ketchup. Tomato ketchup optional છે, તમને પસંદ હોય તો ઉમેરી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. ટમેટો કેચઅપ ઉમેર્યા બાદ આપણે આને બફાયેલા બટેકા ઉમેરવાના છે. તો બફાયેલા બટેકા મેં પહેલેથી જ બાફીને રાખી દીધા હતા. તો આપણે આમાં ઉમેરીશું ટોટલ 3 બટેટા અને હવે કરી લેવાનું છે મિક્સ. ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે, જેનાથી કે મસાલો બળે નહીં. તો આ રીતે બધા બટેટાને મેશ કરી લેવાના છે. સરસ રીતે બટેટા મેશ થઈ જાય એટલે આ રીતનો મસાલો આપણો બની જશે. તો હવે આ મસાલાને નીચે ઉતારી લઈએ અને ગેસને બંધ કરી દઈએ.
બ્રેડ આપણે અહીંયા લીધા છે અને હવે ગ્રીન ચટણી જે તૈયાર કરીને પહેલાં રાખી હતી એ ચટણીને આમાં લગાવશું. પહેલાં ગ્રીન ચટણી લગાવ્યા બાદ જે આપણે બટેટાનો મસાલો તૈયાર કર્યો છે એ હવે આમાં લગાવી દેવાનો છે. તો આ રીતે ચટણી અને ત્યારબાદ બટેટાનો મસાલો લગાવીને બનાવશો તો પકોડા તમારા ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો આ રીતે બધા પકોડા ભરી લીધા છે અને તૈયાર કરી લીધા છે અને એમાં કટ લગાવી દીધા. ગેસ ઉપર એક પેન રાખી દીધી હતી, એમાં મૂકી દીધું છે ઓઇલ અને ઓઇલ ગરમ થઈ ગયું છે. ઓઇલને આપણે ચેક કરી લીધું અને હવે જે બધા પકોડા ભરીને રાખ્યા છે એ બેસનમાં ડુબાડી અને આ રીતે તળી લેવાના છે. તો જે રીતે તેલમાં કડાઈ એબ્ઝોર્બ કરે એ રીતે આપણે પકોડા ઉમેરવાના છે. તો મેં આમાં 3 પકોડા જ ઉમેર્યા છે, વધારે નહીં ઉમેરું. એક સાઈડથી તળાઈ જાય એટલે બીજી સાઈડમાં પલટાવી દેવાના છે પકોડાને. તો આ રીતે કલર ચેન્જ થઈ ગયો છે અને પકોડા પણ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રીતે પકોડા ક્રિસ્પી થઈ ગયા છે અને હવે આપણે એ પકોડાને બહાર લઈ લેવાના છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ તમે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તમે પણ આ રેસીપી ઇફતારીમાં એકવાર જરૂરથી બનાવજો. તો ગરમા ગરમ પકોડા આપણે રાખી દીધા છે એક ડીશમાં અને એક પકોડું હું તમને આ રીતે કટ કરીને બતાવી રહી છું. ફરીથી મળીશું નવી રેસીપીમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.